ચોમાસામાં કે શિયાળામાં અથવા તો ઋતુ બદલાય એટલે કફ, શરદી, ગળામાં ખરાશ થઈ જ જતી હોય છે. મોંઘા સિરપ અને દવાઓ તો બસ કામ ચલાઉ અસર કરે છે. આજે લાવી છું તમારા માટે એકદમ જ અકસીર ઇલાજ, જેનાથી વર્ષો જૂની કફ, શરદી અને ખારાશ પણ મટી જશે. અને આયુર્વેદિક ગુણોથી ભરેલો આ ઉકાળો નાના બાળકથી લઈને મોટા સુધી કોઈ પણ લઈ શકે છે. આમાં વપરાતી બધી જ વસ્તુઓ નિર્દોષ છે, એટલે કોઈ સાઈડ ઇફેક્ટ કે આડઅસર પણ નથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે Charmi's Gujarati Rasoiમાં. તો શરદી, ઉધરસ, કફ આ બધામાં અકસીર એવો આજનો આ ઉકાળો કે પછી કાઢો તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં એક પેન કે તપેલી લઈ લઈશું, જેમાં આપણે આ ઉકાળો તૈયાર કરવાનો છે. તો હું અત્યારે બે વ્યક્તિ માટે આ ઉકાળો તૈયાર કરી રહી છું. તો આમાં આપણે બે ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને હવે આ પાણીને આપણે ગેસ ઉપર ધીમા તાપે ગરમ કરવા રાખી દઈશું. હવે બધી જ વસ્તુઓનો કસ સરસ રીતે આ ઉકાળામાં આવે તેના માટે આપણે તેને ખલમાં ઉમેરીશું. એક નાનો તજનો ટુકડો અને સાથે ત્રણ લવિંગ ઉમેર્યા છે. આ બંને વાત અને કફમાં ખૂબ જ ઉપયોગી છે. સાથે ચાર કાળા મરી લીધા છે. જો તમારે પિત્ત પ્રકૃતિ હોય તો ન ઉમેરવા. છ થી સાત તુલસીના પાન છે. આ મોટા પાન છે એટલે મેં છ થી સાત લીધા છે. જો તમારી પાસે નાના તુલસીના પાન હોય તો આઠ દસ ઉમેરી શકો છો. તેને આ રીતે હાથેથી કટ કરી અને આમાં ઉમેરી દઈશું. સાથે જ એક નાનો આદુનો કટકો. હવે તુલસી અને આદુ તો કફ શરદીમાં અકસીર ઉપાય છે જ, એ તો તમને ખબર જ હશે. હવે આ બધી જ વસ્તુને આપણે આ રીતે ખલમાં વાટી લઈશું. તો આ રીતે આપણને પેસ્ટ મળશે. જ્યારે આ આપણે ઉકાળામાં ઉમેરશું ને તો આમાં એકદમ જ સરસ બધી જ વસ્તુઓનો કસ આવી જશે. હવે આ પાણી સેજ ગરમ થઈ ગયું છે તો એમાં અડધી ચમચી આપણે હળદર ઉમેરી દઈશું અને આપણે જે આ પેસ્ટ વાટીને રાખી તે પણ આમાં એડ કરી દઈશું. હવે જ્યારે આપણે કોઈ ઉકાળો કે કાઢો તૈયાર કરીએ તો તેને ધીમા તાપે જ ઉકાળવો, તો તેનાથી તે વધારે અસરકારક બનશે. હવે આમાં આપણે એકદમ જ ચપટી જેટલો સંચળ પાવડર અને ચપટી જેટલું મીઠું ઉમેરવાનું છે. હવે ઉકાળાનું નામ પડતા બાળકો શું મોટાઓ પણ દૂર ભાગે છે, પણ આજના ઉકાળામાં એવું કશું જ નહીં થાય અને બાળકો સામેથી માંગીને પીશે. અને આ ઉકાળો બન્યા પછી પણ હજી આમાં બીજી વસ્તુઓ ઉમેરવાની છે, જેનાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને હું તમને એ પણ જણાવીશ કે કોણે કેટલા પ્રમાણમાં આ ઉકાળો લેવો. હવે તમે ચોમાસામાં કે શિયાળામાં એમનેમ પણ આ ઉકાળો અઠવાડિયામાં એક વખત બનાવી અને ઘરના બધા સભ્યો લઈ શકો છો, કેમ કે આપણે આમાં જે જે વસ્તુઓ ઉમેરી છે તે બધામાં ઔષધીય ગુણો છુપાયેલા છે અને તે આડઅસર પણ નહીં કરે અને અચૂકથી ફાયદો જ કરશે. હવે આને ઉકળતા લગભગ ત્રણેક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ક્યાં સુધી ઉકાળવાનું છે તો એવો કોઈ ફિક્સ સમય નથી, પણ આપણે જે બે ગ્લાસ પાણી ઉમેરેલું તે લગભગ અડધું થઈ જાય, એટલે કે એક ગ્લાસ જેટલું થઈ જાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. તો હવે લગભગ આને એકાદ મિનિટ માટે ઉકાળીશું તો આ તૈયાર થઈ જશે. હવે બાળકોને કે મોટાઓને જ્યારે વધારે પડતી તકલીફ હોય તો આપણે ડૉક્ટરને જ બતાવીએ છીએ અને દવા લઈએ જ છીએ, પણ જ્યારે મામૂલી શરદી, કફ, ઉધરસ હોય તો આ ઉકાળો જો તમે લેશો સવાર સાંજ તો લગભગ ત્રણથી ચાર દિવસમાં જ તમને રાહત થશે અને ફાયદો થશે. તો હવે આપણે આ ઉકાળો તૈયાર થઈ ગયો છે તો એને ગેસથી ઉતારી લઈશું. તો આ ઉકાળો જો તમે નવશેકો લેશો તો વધારે ફાયદાકારક છે, તે ગળાને ગરમાહટ આપશે અને કફ પણ છૂટો પડશે. તો હવે આપણે આને ગળીને એક ગ્લાસમાં કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે આ એક ગ્લાસ જેટલો ઉકાળો તૈયાર થયો છે. હજી આપણે આમાં બીજી બે વસ્તુઓ ઉમેરવાની બાકી છે. હવે આ સેજ ઠંડુ થઈ જાય એટલે આપણે આમાં અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. તો તમને ખબર જ છે કે લીંબુ તો વિટામિન સીથી ભરપૂર છે અને ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, અને આનાથી આ ઉકાળાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને જો આ લીંબુ ઉમેરતા જ આનો કલર પણ એકદમ જ ચેન્જ થઈ ગયો છે, એકદમ જ લાઇટ કલર થઈ ગયો છે. હવે જે વસ્તુ ઉમેરશું તેનાથી સ્વાદ તો સરસ આવશે જ આ ઉકાળાનો, પણ જો ગળામાં કંઈ પણ ખારાશ હશે તે પણ છૂમંતર થઈ જશે, અને તે છે મધ. તો અહીંયા મારી પાસે અજમાના ફ્લેવરવાળું મધ છે એ ઉમેરી રહી છું. તમારી પાસે જે પણ સાદું મધ હોય તે એક ચમચી ઉમેરવાનું છે અને બસ આને મિક્સ કરતાં જ શરદી, કફ, ઉધરસ માટેનો એકદમ જ અકસીર આ ઉકાળો તૈયાર છે. તમે આને સવારે ઉઠીને નરણા કોઠે લેશો તો વધારે ફાયદાકારક છે અને રાત્રે સૂતા પહેલાં પણ. આને પીધા પછી પાણી બિલકુલ ન લેવું. હવે પાંચ વર્ષથી નાના બાળકને તમે એક ચમચી આપી શકો છો, પાંચ વર્ષથી ઉપરના બાળકને બેથી ત્રણ ચમચી જેટલું અને મોટાઓ માટે અડધો ગ્લાસ આ બરાબર છે. શિયાળો તો આવી જ ગયો છે, તો આ ઉકાળો શરદી હોય કે ના હોય અઠવાડિયામાં એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.